Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ, Porbandar લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયેલા લલિત વસોયા પ્રથમ વખત પોરબંદરની મુલાકાતે આવ્યા હતા. જો કે Dhoraji પોસ્ટર યુદ્ધ મામલે Porbandar ભાજપ એક્શન મોડમાં પણ જોવા મળ્યું. આ સાથે અર્જુન મોઢવાડિયા વિશે કહ્યું કે ગત લોકસભા બેઠકમાં તેઓ સાથે હતા, તે સમયે મને 53,000 મતોની નુકસાની થયેલ, પણ આ વખતે એવું નહીં થાય. ગુજરાતની જનતા પક્ષ પલટાને ક્યારે સ્વીકારતી નથી.
ધોરાજીના પોસ્ટર વોરને લઈને હવે Porbandar ભાજપ લીગલ સેલ એક્શનમાં આવ્યું છે અને આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાવી છે. ત્યારે આપણી સાથે ભાજપ લીગલ સેલના કેતનભાઈ દાણી અને વિજયભાઈ થાનકી જોડાયા છે, તેમની સાથે સીધા વાત કરશું. કેતનભાઈ, આચારસંહિતાની ભંગની ફરિયાદ નોંધાવી, સમગ્ર મામલો પહેલા તો શું હતો?
આ મામલો આજે સવારે જ વહેલી સવારે ધ્યાનમાં પાર્ટીને આવ્યું છે કે ધોરાજી ખાતે વિવિધ જગ્યાએ બેનામી બેનરો લગાડવામાં આવ્યા છે, જેમાં ચોક્કસ હેતુથી અમારા માનનીય ઉમેદવાર તેમજ હાલના આરોગ્ય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા પ્રતિ જે વિવાદ ઊભો કરવાનો પ્રયત્ન થયો છે, આ સંબંધિત વિવાદિત પોસ્ટરો લગાડવામાં આવ્યા છે, જે ખરેખર આદર્શ આચારસંહિતાનો ખુલ્લેઆમ ભંગ છે. આની વિરુદ્ધ પાર્ટી ખૂબ જ કડક પગલાં સાથે એક્શનમાં આવી છે અને પક્ષ દ્વારા અમે રાજકોટ, જુનાગઢ, Porbandar તેમજ ગુજરાત ચૂંટણી પંચ તેમજ રાષ્ટ્રીય ચૂંટણી પંચને આની લેખિતમાં ફરિયાદો આજરોજ અમારા દ્વારા આપવામાં આવી છે ને આવા તત્વો ફરીથી આવા કોઈ પણ પ્રકારનો પ્રયત્ન ન કરે, કારણ કે આ એક પ્રકારનું વિષવમનનું કામ વિપક્ષો દ્વારા કરવામાં આવી રહ્યો છે. વિપક્ષો પાસે કોઈ પણ પ્રકારનો મુદ્દો જ નથી, જેથી કરીને મુદ્દો ઊભો કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. જે કોંગ્રેસ હાલમાં જે દેશમાં ટૂલકીટ દ્વારા જે પોતે વાતાવરણમાં રહેવા માંગે છે, તેના ભાગરૂપે ધોરાજીમાં એક પ્રયોગ કરવામાં આવ્યો છે. પણ આ પ્રયોગને ભારતીય જનતા પાર્ટી ક્યારેય ન ચલાવી શકે. ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રવાદમાં તેમજ વિકાસને માનનારી પાર્ટી છે. મનસુખભાઈ માંડવિયા એ પાટીદાર સમાજના કદ્દાવર નેતા છે અને Porbandar સંગઠન સાથે તો વર્ષોથી જોડાયેલા નેતા છે. એ સૌરાષ્ટ્ર ઝોનના સંગઠનના પ્રભારી તરીકે પણ સતત મનસુખભાઈ માંડવિયા Porbandar આવતા રહ્યા છે. એક એક કાર્યકર્તાને વ્યક્તિગત ઓળખે છે. અમારા માટે ગૌરવ સમાન છે કે અમને આ ચૂંટણી સમયે ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા જેવા ઉમેદવાર અને એનું નેતૃત્વ પ્રાપ્ત થયું છે. આગામી સમયમાં અમે ખૂબ આશાવાદી છીએ કે ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાની આગેવાનીમાં Porbandar વિકાસની હરણફાળ ભરશે. આ એવા લોકો છે કે જેને આ વિકાસ ગમતો નથી, એમને પ્રાંતવાદ, કોમવાદ અને તોફાનો ગમી રહ્યા છે. એવા લોકો દ્વારા આ બહુ જ એકદમ હીન પ્રકારના પ્રયત્નો થઈ રહ્યા છે. એ ભારતીય જનતા પાર્ટી ક્યારેય ન ચલાવી શકે અને અમને આપના માધ્યમથી પણ અપીલ, ચૂંટણી પંચને અપીલ કરીએ છીએ કે આવા લોકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને આવા લોકો ભવિષ્યમાં ઊભા ન થાય એ પ્રકારનો સબક ચૂંટણી પંચ શીખવાડે એવી અમારી ચૂંટણી પંચ સમક્ષ માંગણી છે.
વિજયભાઈ, તમને પૂછવા માંગીશ કે પોરબંદરમાં સ્થાનિક ઉમેદવારની માંગ સાથે ધોરાજીમાં પોસ્ટર લાગી ગયા, ત્યારબાદ આ રાજકારણમાં ગરમાવો આવ્યો છે. સ્થાનિક ઉમેદવારની માંગ છે, શું કહેશો?
લોકસભાની અંદર સ્થાનિક ઉમેદવાર એટલે દાખલા તરીકે પોરબંદરને તો આમ જોઈએ તો અહીંથી ગોંડલ સુધીની હાઈવેની સીટ છે. તમે કેને સ્થાનિક ગણી શકો? તમે એની બોર્ડર જુઓ લોકસભાની, તો પશ્ચિમ બોર્ડરની અંદર અથવા ઉત્તર બોર્ડરની અંદર જુઓ તો મનસુખભાઈ માંડવિયા દાખલા તરીકે 100 કિલોમીટરની રેન્જમાં આવતા હોય તો પોરબંદરનો ઉમેદવાર કદાચ હોય તો ગોંડલથી 150 કિલોમીટર રેન્જમાં આવે. તો સ્થાનિક ઉમેદવારનું જે તત્વ છે ને એનું મહત્વ રહેતું નથી. રાહુલ ગાંધી છે એ છેક સાઉથમાં લડવા ગયા છે, તો એ ત્યાં અમેઠીવાળાને એમ નહીં થતું હોય કે સ્થાનિક ઉમેદવાર અમારે જોઈએ છે. સ્મૃતિ ઈરાની થોડા અમેઠીના છે, પણ એ લોકો રાષ્ટ્રીય નેતા છે. એવી રીતે જ મનસુખભાઈ પણ એક કદાવર નેતા છે, રાષ્ટ્રીય કક્ષાના નેતા છે. રાજકોટમાં જેમ પરસોત્તમભાઈ છે, 100 કિલોમીટર દૂર છે અમરેલીથી. એવી રીતે માંડવિયા તો અહીંના પ્રભારી હતા. હું જ્યારે જિલ્લા અધ્યક્ષ હતો 1999માં, ત્યારથી એના સંપર્કમાં છે. મનસુખભાઈ અહીંયા 6-6 મહિના પોરબંદરમાં રોકાણા છે સંગઠનના કામ માટે થઈને, અને લોકો સાથે ખૂબ જ ગૌરવ ધરાવે છે. એટલે સ્થાનિક નેતૃત્વનો મુદ્દો કંઈ મહત્વનો રહેતો નથી આમાં.
આ તો Porbandar ભાજપ લીગલ છે, જેમને આ આચારસંહિતાની ભંગની ફરિયાદ નોંધાવી. આગામી સમયમાં શું કાર્યવાહી થશે તે જોવાનું રહેશે. Kishan Chauhan, Gujarat first, Porbandar.